કાયદો અને વ્યવસ્થાના મુદ્દે ભારતીય જનતા પાર્ટીનું બેવડા ધોરણ જનતા સમક્ષ દેખાય જેવું હેમાંગ રાવલે આક્ષેપ કર્યા. જુઓ સમગ્ર અહેવાલ. વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા આયોજિત સમૂહ લગ્નમાં નોટો ઉડાવતો અને નાચતો જોવા મળ્યો. બળાત્કારના આરોપમાં જામીન પર છૂટેલા આકાશ ગોહિલ છે. એક તરફ ભાજપના ગૃહ રાજ્યમંત્રી અસામાજિક તત્વોના ઘર અને દબાણો પર બુલડોઝર ફેરવવાની વાતો કરે છે અને બીજી તરફ જે સમૂહલગ્નમાં જાતે ગુજરાતના મુખ્યમંત્રી આવવાના હોય એ જ સમૂહલગ્નના પૂર્વ સંધ્યાએ આયોજિત ડાયરામાં એ જ સ્ટેજ ઉપર બળાત્કારનો આરોપી નાચતો અને નોટો ઉડાડતો જોવા મળેલ છે. આકાશ ગોહિલ પર બળાત્કારનો કેસ થયો ત્યારે પણ એના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ સાથેના અનેક ફોટો અને વીડિયો જોવા મળ્યા હતા. કાયદો અને વ્યવસ્થાના મુદ્દે ભારતીય જનતા પાર્ટીનું બેવડા ધોરણ જનતા સમક્ષ જોવા મળ્યા છે. મહિલાના ઘરમાં ઘૂસી બળાત્કાર ગુજારનાર ભાજપ કાર્યકરને જામીન મળતા જ કર્યા સીન સપાટા. સપ્ટેમ્બર મહિનામાં આકાશ ગોહિલ નામના ભાજપ સરકારે વાઘોડિયામાં મહિલા ઉપર ગુજાર્યો હતો બળાત્કાર. જામીન પર છૂટતા જ ધારાસભ્ય ધર્મેન્દ્ર વાઘેલાએ યોજેલ સમૂહ લગ્નના સ્ટેજ ઉપર નોટો ઉછાળતા વિવાદ. મુખ્યમંત્રી જે સ્ટેજ ઉપર જવાના છે તે આરોપીના ફુલહાર થતા કોંગ્રેસ પ્રવક્તાએ ઉઠાવ્યા સવાલ. સાંજે વાઘોડિયાના સમૂહ લગ્નમાં મુખ્યમંત્રી પણ હાજર રહેવાના છે. સાંજે સમૂહ લગ્નના ડાયરામાં આકાશ ગોહિલના ફુલહાર અને નોટો ઉછાળતો જોવા મળ્યો. વાઘોડિયા ભાજપનો કાર્યકર આકાશ ગોહિલ બળાત્કારના કેસમાં જામીન પર છૂટ્યો હતો. મુખ્યમંત્રી જે સ્ટેજ શોભાવવાના છે ત્યાં જ બળાત્કારના આરોપીની હાજરી અંગે કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલનું નિવેદન. બળાત્કારનો આરોપી ભાજપના ધારાસભ્યોનો ખાસ વ્યક્તિ રાવલ. ગૃહમંત્રી ગુંડાઓનું લિસ્ટ બનાવે છે ત્યાં મુખ્યમંત્રી જ્યાં આવવાના છે ત્યાં આરોપીઓના ફુલહાર થાય છે. ભાજપના ચાવવાના અને દેખાડવાના દાંત અલગ છે એ સાબિત થાય છે.
એક તરફ ગૃહમંત્રી મોટી મોટી વાતો કરે છે કે અમે કોઈ ચમરબંધીઓને છોડીશું નહીં, ગુનેગારોનું લિસ્ટ બનાવી રહ્યા છે અને ગુનેગારોના ઉપર બુલડોઝર ચલાવવામાં આવશે, આવી બધી મોટી મોટી વાતો કરી રહ્યા છે. બીજી તરફ આકાશ ગોહિલ નામનો એક આરોપી કે જે દુષ્કર્મનો આરોપી છે, બલાત્કારનો આરોપી છે, પરિણીતાને ફોન કરીને પૂછ્યું હતું એણે કે તું ઘેર એકલી છે, અને પછી એના ઘેર જઈને દુષ્કર્મ આચર્યું હતું ને એના ઉપર કેસ થયો હતો. પરિણીતા કેસ કરવા માટે થઈને આઠ આઠ કલાક પોલીસ સ્ટેશનમાં બેઠી હતી, છતાં પણ એ બહેનનો કેસ મોડો લેવામાં આવ્યો અને ખૂબ જ દબાણથી લેવામાં આવ્યો. વડોદરાના ધારાસભ્ય સાથે આ સંકળાયેલો વ્યક્તિ ગઈકાલે વડોદરાના ધારાસભ્ય ધર્મેન્દ્રશ્રી દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન છે એના આગલી રાત્રે સ્ટેજ ઉપર જઈને એને હારથી એનું સ્વાગત કરવામાં આવે છે, હાર પહેરાવવામાં આવે છે, રૂપિયા ઉડાડતો આ આરોપી જોવામાં આવે છે. જામીન ઉપર છૂટેલો આરોપી એ આ સ્ટેજ ઉપર જઈને રૂપિયા ઉડાડે છે. અત્રે એ પણ માહિતી છે કે આ એ જ સ્ટેજ છે જેના ઉપર આ સમૂહ લગ્નમાં આજે માનનીય મુખ્યમંત્રી શ્રી આવવાના છે. જે કાર્યક્રમમાં માનનીય મુખ્યમંત્રી શ્રી આવવાના હોય એના સ્ટેજ ઉપર આવા બલાત્કારના આરોપીઓ એ પૈસા ઉડાડે, હાર પહેરાવવામાં આવે. મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના દેખાડવાના દાંત અને ચાવવાના દાંત અલગ છે. જો હકીકતમાં એમણે ગુંડાઓ ઉપર કે બુટલેગરો ઉપર કે આરોપીઓ ઉપર સખત એક્શન લેવું હોય તો સૌથી પહેલાં આવા કાર્યક્રમોની અંદર મુખ્યમંત્રીશ્રીએ જવાનું ટાળવું જોઈએ.